હરકી સા પાણી નો પાયા હોય ને તો ઉભું થાય ગયું છે ને કેચું છે કમળા વાળા કોઈ જીવતા ન છો હમણાં અમારા પાડોમાં વી વરા નો બિચારો સીબડું ફાટે એમ કમળા ફાટી ગયો બાકી એસી વર ઉભો બોઈ ડાટી રમ તો એ જ લાગે એમાં કઈ હોય કોક કોક થાય નથી એસી વર નો છે પછી સબે રમ ઢબો ઢાસ ઢબો ઢાસ તો જેના મંડાણા એના થઈ ગયા પેલા હવે તો બહુ ભગવાન ને દઈએ પણ પેલા છે ને ભાઈ એ જે આપણે હોસ્પિટલ આટો મારો જાય ને તો બહુ મજા આવે જેટલા ખાટલા એટલા દર્દી જેટલા દર્દી એટલા બાટલા અને જેટલા બાટલા એટલા પડખે ટેબલ દરેક દર્દીનો બાટલો સળતે બાવડું પકડવાળા બેઠા છે લગભગ દોઈશ બાવડા પકડીને બેઠ્યું હોય એ બાવડું હલાવતા નહીં બાટલા દોડું નીકળી જાય એ જે બાવડા પકડીને દોઈશું બેઠ્યું હોય બહુ મજા આવતી જોવાની જે બે બાઈ ખબર કાઢવા આવે ને પછી બહુ મજા આવે મારી હું છું કમળો આવ્યો જાણે હાથ ઉભો આવ્યો હોય તળી હામી બાઈ કે કમળો છે કે કમળી છે અને ઊભી ખબર કાઢ ને એ ઊભા થઈને પછી હું હરકી સા પાણી પાયા હોય ને તો ઊભું થાય ગયું ને કે ગયું છે કોઈ જીવતા ન થો હમણાં અમારા પાડોમાં વી વરાનો બિચારો સીબડું ફાટેમ કમળામાં કમળા ફાટી ગયો તા તો ઓલો વાલો ને વેલા જો હું કે તો તને નથી કીધું તમને કાઈ નઈ થાય લે માર દાદા ઢેબરભાઈના મિત્ર આપડા અને પહેલી વાર મુખ્યમંત્રી કહે મારા દાદા સાયકલ લઈને રાજકોટ ગયેલા તેલી એને ખબર નહીં કે અહીંયા હવે તો એ મુખ્યમંત્રી કહેવાય તો એ પોલીસે સાળ પકડી રાખે સાળ પોલીસના હાથમાં મારા દાદા ઢેબરભાઈ પાસે આ સત્ય ઘટના બને મને હમણાં આ સૂંટણી આવે તો હમણાં મને કોઈક મને પૂછતું મને કે તમે ઊભા રહેવા એટલે મેં મારા પ્રોગ્રામમાં કોઈક ઊભો રહે એને બે હું ક્યાંથી ઉભો રહું બરોબર ઉભું રહેવાનું કોઈ કે મને ખાલી જ સડે પગે હા જીતાડી દે બીજાને હા ભગવાન એના કામ જોઈને સારા માણસ અમે અમે કોઈ પક્ષના ન હોય અમે કોઈ વ્યક્તિઓ ના હોય છીએ જે સારું કામ કરવા વાળો જે પક્ષમાં હોય આ મોદી સાહેબ ગમે છે લ્યો સારું કરે છે દિલ્હીમાં ડાલા મથો બેઠો પણ એનો અર્થ એવો નથી કોંગ્રેસમાં કોઈ સારું કામ કરતું હોય તમને ન ગમતું હોય હા અમરીશભાઈ ડેર કોંગ્રેસમાં છે મોદી સાહેબ ને ગમે હા ભરતભાઈ કોંગ્રેસ થતું હોય આ દેશ ધર્મનો દેશ છે સાહેબ જ્ઞાતિવાદનો દેશ જ નથી બાબા અને એક પણ યુદ્ધ જ્ઞાતિવાદમાં નથી થયું બાબા એક પણ યુદ્ધ જ્ઞાતિવાદનું ભારતમાં થયું જ નથી ધર્મનો નું ન ધર્મ થયું છે અને ઘણા વાતો કરે ને હમણાં કે હર આ પક્ષમાં લીધો આમ યાદ આવે એવું આજ થાય એવું નહીં પહેલેથી થતું આવે આ મામા સહી નહીં ક્યાં જ આવા નીકળ્યા હતા ઘરેથી મહાભારતના યુદ્ધમાં કોને ટેકો દેવા જતા હતા પાંડવો ને હવે અર્જુન આવ્યો ત્યારે ખબર હામાં બધાને ભેળે ને એમાં હથિયાર મૂકી દેતા હાલ મારા રાતો રાત પગ આને એ કૃષ્ણ આને થોડા મરાય દોરંગા ભેળા રે એવું કીધું એટલે ભગવાને કીધું આવું જ હોય હવે હું તને શીખવાડતું જો આને યારે કેમ કરાય એટલે એવું તો પેલેથી આવતું દાદા ભીષ્મ કોઈ દી એવું મનમાં લઈને નીકળ્યા કે પાંડવ માન નાખું ભલા ઘણા હામા પક્ષમાં હોય પણ હામા વાળાને જીતાડવો હોય ડીઝલ એના હોય પેટ્રોલ એના હોય બોર્ડ એના હોય પણ રાજા જેને કહીએ ચિંતા કરતો ને અમે તારી સાથે છીએ

હા એક વાર કહીને બીજી વાર કહીને આપણે આમ ધ્યાન જ નહોતું મને લો આપણને ઓળખતા નથી ને આપણી બોલીને નહીં ઓળખતા ને સોમશોકો તાલીઓથી બતાવો બે ને સરસ આ ભટ્ટ સાવણ ને તાળીઓથી બધા ક્યાં ગયો તું તો અહીં ઓરો અમે બે આફ્રિકા બે આવી રહ્યા હતા પછી કારક કારક જ ભેગો થાય છે કઈ વાત કરતો હતો નહીં નહીં ચૂંટણી તો વૈશ મામથી આવી ગઈ આ બધું ભાગમાં હોય તો થાય વાત કરતો છેલ્લી વાત કહું કે ભાગમાં હોય ને તો ગંગા અવાય એક બાપો મરણ પથારીએ પડેલો છોકરા હારા આમ જો બાપ એવા બેટા ને વળી એવા ટેટે કે હોય નહીં હો હો ના પૂન લઈને હવ આવે માયે કેવા ઉદર માં સંસ્કાર આપ્યા ને એના ઉપર આધાર છે હે અને ત્રીજી વાત બાપુ આ દેશ પુરુષ ફગી કે આ દેશ ની માં કોઈ દી આડેવળી ન થઈ શકે એ સત્યને ને દ્રસ્તે હોય રાવણ ને ભૂલ કાઢી શકાય સે તાકાત કોઈ ની મંદોદરી કોઈ ભૂલ કાઢી શકે આ દેશ પુરુષ દુર્યોધન બની શકે પણ છે તાકાત કોઈ ની ભાનુમતી કોઈ ભૂલ કાઢી શકે માં છે અર્ણાકસની ભૂલ કાઢી શકાય પ્રહલાદની માની ભૂલ ન નીકળે કારણ કે એના ઉદરમાંથી ભગવાનને આપ એમ કહેવાય થાંભલા માલી પ્રગટ થવું પડે એવો ભક્ત જન્મ આવ્યો પણ આ ભાભો હા મેં ઓલા પેલો કીધો ને એની કરતા શાર દોરાવા વધે બાપુ એવો ભાભો આ છોકરા ડાયા

તેથી કાસા દોર નતો હોડવાઈ ને વરતડી વીટવા ઘર ઘર બાપુ દાત કઢાવે કો હો ફિન્લા વાળી તો પણ ઘડીક મને આ તમે જો પણ આ ભાભો એને કઉ નહીં વધે એવો એટલે એની છોકરાની માએ કીધું કે તારો બાપ ને ને રામ બોલાવ દને તો તારો દહ વાહ ભાગવત ન કરવી પડે નગર આ ભાગ વચ્ચે ભેગો થાય એમ ના થાય એવો છે હું નાની હતી ને તાર દાદા મેળે આવતા

થોડી તકલીફ પડશે બટા પણ તું પડખે બેઠો બેઠો ભજન ગા ને માર દીકરા સાંભળે તો છોકરા ગયા બાપુ શાર દીકરો શારે ખાટ તો બાપો મોટો ભાઈ ગયા આવું એસી નાનો પડખ્યા બે પગમાં તો દુકાન કોણ છે એટલે મરવા પીડે દુકાન સાંભળે તને એટલે મોટા દીકરી કીધું કે દુકાને જેવો બાપા આમ જો રામ બોલો રામ રામ કયો એ મને ન આવડે કીધું ખોટા ચલેલા નહીં રાખવાના એટલે કે પણ બાપા રામ બોલો ને નથી બોલવું કીધું ને માથા ફેર નહીં એટલે મોટાભાઈ કીધું કે નો બોલે ડોહવા હવે જોજો મજા આવશે શબ્દ પકડી રાખજો એમાં હું ક્યારે બોલી જાવ નક્કી નહીં મોટાભાઈ કીધું પેઢે નો બાપો બોલે એટલે નાનો દીકરો તો ડાયો હતો નાના આમ થારા જ નાના દીકરાએ કીધું કે મોટાભાઈ ખીજાવમાં હું આગળ બોલાવી આપણે રામ જ બોલાવું ને ભાઈ કીધું ન બોલે હું ઓળખ તમારી કરતા વધારે બાપાય હું રહ્યો તમે જાઓ બાપા બાપાને બોલાવી દો નાના દીકરા ને શું છું રામ નામ ની કોઈ વસ્તુ હોય ને એ દેખાડી એનું નામ લઈ તો બાપા રામ બોલી જાય ઘરમાં રામ પાત્ર થયું એ લઈ આવ્યા જોવો તો બાપા અને શું કેવાય હકો હકો મોટો ભાઈ કે ચાલે જા જા દોઢ ડાઈ નો થાશે ચાલે બોલતો હશે તારો બાપી મોટા ભાઈ ઘડીક શાંતિ રાખો હજી એક બે એક બે ટ્રાય કરી લેવાઈ જો આપણે તો જો માએ કીધું એટલે આપણે રામ બોલાવું છે તો બાપુ ગામમાં સાધુનું ઘર હતું દીપુ બાપુ જેવા સાધુ એની ઘીરે રામસાગર પીડ્યો તો ઓલા લઈ આવ્યા જો તો બાપા તણિંગ તણિંગ જો બાપા અને શું કહેવાય તંબુરો મોટો ભાઈ કે નાખ્યો ને માથામાં તુંબડું તારો એના એના નામ નામ બગાડે બગાડે હવે કોઈ જો બાપા પાસે ગયા ને તો બાપાની મર નો મોકલી દઉં ને તો મોટો નહીં મોટાભાઈ એક ટ્રાય નો ટ્રાય કરાય હું ઓળખું બાપાને અમે બે એક હેરખ્યા છીએ

બનેવી સાહેબનું નામ રામો હતું એટલે મોટા કીધું ભાઈ અમે જઈએ છીએ અને બેનને તેડી આવ્યા અને જમાય વાલો હોય અને એને કહેવાય કે જવું જોઈએ બાપા કોણ આવ્યું તો રામ આવ્યું એમ કહી દે ને તોય પેડો પાર થઈ જાય ખરેખર પરિવારમાં નામ એવા જ રાખજો સાહેબ અમથે અમ થાય લેવાઈ જાય ને નામ તોય આપણે તરી જાય

મોટા ભાઈ કીધું હવે કોઈ ગયો બાપા પાસે ગયો ને પડી ગયો એને હવે બાંધી મૂઠી બળવાઈ ગયો બાપો ગુજરી ગયો એની પાછળ આખો પ્રસંગ પત્યો અને બરોબર બાપુ બળે ને દિવસે બેનું રાખડી બાંધવા બાપો ગુજરી ગયા પછી પહેલું પરબ કરવા માટે બેનું આવે લે ભાઈઓને રાખડી બાંધી અને પછી બેનો બધા ભાઈઓ બધા બેઠેલા અને બેનું એ કીધું કે મોટાભાઈ બાપા તો રામનું નામ ન બોલ્યા પણ જો દીકરા ધારે તો બાપને તારી દે તો બાપાના અસ્થિ જો તમે હરિદ્વાર લઈને જાઓ ગંગામાં પોગાડી ગયો હટરો કટરો હાડરો ગંગા જાય તો હાડેરો ભાગી નથી એના જો અસ્થિ જો મોટાભાઈ કીધું કે બેન બાપા નો ભોગે હરિદ્વાર કારણ કે જીવતા તો લખણ એવા હોવા જોવે બેન ખીજાણા તમારે મોટા ભાઈ ખર્ચો નથી કરવો તમારે હરિદ્વાર જવું નથી એમ કયો ને હાડ નહીં બેન કહેતી હોય તો અગિયાર ગામના કામ થવાડા બેન કરો મારી બેનું કે તો હોના નાકામાલી નીકળી જાય ભાઈ છે પણ બાપાના લખણ અમી હરે રે અમને નો ખબર હોય ડોહવા મંદિરે નથી ઓટે બેઠો બેઠો કોક ના કરનાર આખો ના વો નીકળ્યા તારા આ પોગે ગંગા એ ડોહો કે નહીં મોટા ભાઈ તમારે જવું નથી લખ્યો તો અમને આપી ગયો અમે બે બેનું જી આવીએ અરે કે બેનું તો તો અમારા જીવનમાં ધૂળ પડી કહેવાય પણ આવવા ગયો ભાદરવીને અમે હું જી આવું એટલે એ તરત ભાઈ તૈયાર થયો અને ભાદરવીને દિવસે અહીંયા પહોંચ્યો ગંગા હરિદ્વાર પહોંચાય એવી રીતે ઘરેથી નીકળ્યો બેગ તૈયાર થઈ બાપાના અસ્થિનો ડાબલો અંદર મૂક્યો દિલ્હી ઉતર્યો દિલ્હીથી હવારમાં આવવાની ટ્રેન દિલ્હી રોકાવું ક્યાં યાદ આવ્યું કે લંગોટયો ભાઈ બંધ હારે ભણતો તો એ દિલ્હી રહે છે સીધા એની ઘીરે અને મિત્ર ફાવી ગયો ભાઈ ભાઈ કેટલા સમય આવ્યો રોકાણા આજે વાળું કર્યા એ મોઢે સુધી વાતું કર્યા વહેલા હોઈ ગયા આઈએ વહેલા ચાર વાગે જાગી અને પાછા બરોબર એમ કહેવાય ચા પાણી પી અને આ માણસ આવ્યો હરિદ્વાર હરિદ્વાર આવીને હરકી પેઢી પર બ્રહ્મકુંડ પાસે હારા ભૂદેવ ગોતી અને જ્યાં વિધિ તૈયાર કરી ગોર બાપા વિધિ કરાવતા હતા કીધું એમ કરી કારવીને તમારા બાપાના હસ્તે એટલે કે તમારા બાપના આવા હેડ ગયા એટલે કે તમારા બાપુજીના ફૂલ હોય તો હવે અહીંયા મૂકો દાદા બેગ ખોલીને ને ભાભો નહીં ડબરો સુટકી ગયો અરે ક્યાં હું ક્યાંય દિલ્હી સિવાય ક્યાંય રોકાણો નથી ને આના કોઈના બાપના ફૂલ તો કોણ સોરે પણ મિત્રના ઘરે જ રોકાણો તો બીજે ક્યાંય રોકાણો નથી તો દિલ્હી પીડે લાગે કે ગર બાપા ભૂલ થઈ ગઈ છે હું કાલે પાછો આવું આ માણસ પાછો દિલ્હી ગયો દિલ્હી જ્યાં ભગ્યો એટલે મિત્ર પાછો રાજી થયો કે મિત્ર બધું કામ પૂરું કાંઈ પૂરું કાંઈ નથી થયું મારા બાપા ક્યાંક રહી ગયા છે ડબરો તો એક ભાઈ ભૂલાઈ ગયો છે તારા ઘરે સિવાય રોકાણો નહોતો એટલે હું જે રૂમમાં બેઠો છે જોઈ જો ને અહીંયા પીડ્યો નથી ને એટલે એના પતિ એક જે ભાઈ જેનો મિત્ર હતો ને એણે કીધું કે સો ટકા મારી જ ઘેરે છે ચિંતા કરી અહીંયા જ હોય શું કામ ખબર એ જે ભાઈ હતા ને એના પત્નીને મહેમાનના થેલા ખોળવાની ટેવ

એની પત્ની કે તારથી મને એકચુઅલી પૂછાય કેમ તારથી પૂછાય કેમ મને તને મારી ઉપર વિશ્વાસ ઉઠી ગયો કોઈ મહેમાન બેગ ખાલી ગઈ છે કે આની જાય અરે ઘૂઘી આ તારો ડો મારો લંગોટીયો ભાઈ બન આ તમારો લંગોટીઓ ભાઈ હા સાથે ભણેલા આવો લુખે છે આવ બેગમાં કાંઈ મળે નહીં અને કેવો લોભ્યો પરમાટી બહાર ખાઈને હાઈડ ક્યાં ડાબરામાં રાખ્યા એ તારા બાપી પરમાટીના નહોતા એના બાપના હતા ક્યાં ને ક્યાં ગટરમાં નીકળ્યો તો ઘરેલી ગંગાએ પધરાવવા પણ લખણ નહોતા ને સાહેબ તે દિલ્હીની ગટરમાં ગડી ગયા સાહેબ અને દિલ્હીની ગટરમાં ગીડ્યા પછી હારા હારા નીકળી એકતા નથી મારા બાપા અરે ગાંડી ક્યાં નાખ્યા હતા કે આ ખાળ કવામાં કુંડી હતી ને સાહેબ એવા વિચારના હાડક્યા જ્યાં પોગે ને એ તો ગટરમાં જાય પણ જેની ઘેરે રાત રોકાય ને એને ગટરમાં ઉતારે ઓલો બિચારો ગટરમાં ઉતર્યો મેળ્યો ફાફા મારો એમાં એક કરે જડી એની હોય તો મારો રામ જાણે શુદ્ધમ સ્નાનમ સમર્પ્યા મેં ચોખા પાણીથી ધોઈ ચાંદીની વાઇટકી ડાબલી નાની ઘરમાં હતી એની અંદર મૂકી અને મિત્ર આવ્યો મિત્ર મારી પત્નીની ફૂલ આવી રીતે બન્યું એક કરે ચડી હાલ હું હારે આવું આપણે એક કરી છે ગંગાએ પોગાડી દીધી ચાર બોલે કીધું મિત્ર ચિંતા કરવાની જરૂર નથી લખણ મારા બાપના જ હતા ભરોસો હતો મારો બાપ કોઈ દી ગંગા ન ભોગે હવે એટલી કરે જડીને જવાય નહીં નગર ટ્રેન ઊંધી પડે હવે હું આને હું લેતો જ આવું ઘીરી એ ત્યાં પાછો ગયો અને હજી ત્યાં ગામના સ્ટેશને ઉતર્યો તો ગામ વાટે હતો

આખા પરિવારને ભેગો કરીને કીધું આઈજો આ ડાબલી બાપા ભાઈ પાછા આવી ઘટના બની એટલે બેનોને કેતો આ ન પોગે દિલ્હી થોડાક દિવસો ગયા નાના ભાઈના લગ્ન બાકી નાના ભાઈને પછી પણ આવ્યો નાના ભાઈના વહુ આવ્યા અને પછી બૈરા બૈરા બધા ભેગા થયેલા ઓળખરે મોટા ભાઈ ક્યાં અને ઘટના આવી છે હાલો આપણે બધી બાયુ જઈ અને એ ત્રણેય મોટી બાયુ હતી એને વાત કરી નાની દીકરી એને ખબર નહીં હું બન્યું એ મારો રામ જાણે એને બિચારીને ખબર નહોતી પણ હવે બૈરાવે નક્કી કર્યું હરિદ્વાર જાવું અને એ બધું આખો પરિવાર બૈરાવ સાથે આવ્યા દાદાના ફૂલ પધરાવવા અને પછી બરોબર વિધિ હાલતી હતી ડાબલી પકડીને બધા ઉભેલા ઘર બાપા વિધિ કરાવે છે અન શ્લોક બોલીને કીધું હવે એમ કરી કે આરવીને બે આ છે ડાબલી હાથમાં રાખીને ગંગાના પ્રવાહમાં વહેતી મૂકી જવું ગંગા પણ ડાબલી મૂકી અને ડાયબલી ગયા હાડાડા કરતી ગંગામાં આખું ઘર રાજી છું પણ નાના ભાઈના વો ઉંમરમાં નાના એટલે બધાય વડીલોની હાજરીમાં નાતા સંકોચ છું હેઠમાં નાતીથી બિચારી એજ આ નાય નામ ખોબો ભરવા ગીપ આમ ગંગાનો ખોબો ભર્યો ને ડાબલી આવી ઓહો ગંગામાં પ્રસન્ન થયા અરે મને ડાબલી દીધી ડાબલી લેતી આવી પાછી

અનિલભાઈને કે તમને કાંઈ દેવામાં નહીં આવે કારણ કે તમારા પિતાજી પણ અમારા દાદાના મિત્ર હતા એ ભજન એને પણ અમારો દાદો કાંતિભાઈ વંકાણી બાપુ કેમ ભૂલાય કર્યા છે નાનો એવો લાગો રામભાઈ કાગ કાગ બાપુના દીકરા અને કાંતિભાઈ વંકાણી અરવિંદભાઈ બારોટ અને એની વચ્ચે માયા બોલખડી ત્યારે હાવ નાનો કલાકાર એ હજી નાનો જ છો માનહ આવો બાપુ ડાયરો રાખ્યો ભજન રાખ્યા અને રાજે ભજનની છોળું છૂટે હો એ કોઈ મૂળદાસ બાપુની વાણી જીકે છે તા તો દીપક બાપુ એ હામેલી જવા દીધું હે તા તો અમારા ભોજા ભાઈએ માનાની પત રાખે દે આવી ભજનની સોળું સુટે અને એમાં ઓલા નાના દીકરાના હો બૈરાવ ભેગા બેઠેલા અને બૈરાવ વાતવે સેડવ્યા કે બેન આ તો કેવી કંકુ પગલી આ ઘરમાં આવી લે આ જેવી આ ઘરમાં આવીને તા તો ઘરમાં આનંદ આનંદ થઈ ગયો લે અને જો જારધામની જાત્રા કરી આવ્યા એ બેન એટલું કહેતા તો બેન બેન કંકુ પગલી ત્રણ બાજુ ઘરમાં હતી પણ કોઈ દી કોઈ થોડો પ્રસંગ છો આ આ દીકરી આવી એવા બાપની દીકરી ઘરમાં આનંદ આનંદ થઈ ગયો હે બેન હરિદ્વાર કેવું હોય બેન હરિદ્વાર તો હરિદ્વાર છે હરિદ્વાર છે થોડાક આપણે બેન આમ આગળ જઈએ ને ઋષિ કેસ ને પછી તો બેન ચારધામની જાત્રા બધી ચાલુ થાય અને ડુંગરા આવેલી ભાગીરથી ગંગા હાલી આવતી હોય બેન તો આપણને તો લાગે સ્વર્ગમાં આવ્યા એવું છે બેન આપણે એમ થાય કે જ રે પણ રોયું આપણે હારઝાળ બેન કેમ પહોંચ થાય બેન હરિદ્વાર તો હરિદ્વાર છે બેન એમ હરિદ્વાર એમ હા બેન પણ હાંભળો બેનો કોઈને કહેચ્યું નહીં ભલે તેણે મોટી છે પણ હું નાની ને હું તો નાતી થી ને મને ગંગામાં પ્રસન્ન થયા મેં નાવા હાટવા ખોબો ભર્યો ને તો ગંગા મેં મને ડાબ લી દીધી મોટા ભાભે સાંભળી ગયા મોટા ભાભે કીધું કે છોટી છોટી અહીંયા આય તો હ મોટા બેન હ મોટા બેન દીધી તમે હ ભાઈ હ ભાઈ બાવડું પકડીને ઘરમાં લઈ ગઈ બાવણું દે દીધો હાકલ સોડાઈ દીધી ને હાણી ભરાવી દીધો પછી કીધું હું બાઈ મોઢે હું ગંગા પ્રસન્ન થયા કીધું હા મોટા બેન હું તમને કહેવાની જ હતી હું નાતી હતી ને તે મેં આમ નાવા હાટો આમ ખોબો ભર્યો ને પેલા પેલા તો બેન બહુ ટાટું લાગ્યું બેને ખોટું નહીં કહો તે મને એમ થયું કે ખોબો ભરે ને ખાલી માથે સટકારો નાખી દો તમે ક્યાં કોઈ ભાળ કહ્યું છું મેં તો આમ ખોબો ભરવા ગઈ ને બેન તો ગંગા માએ મને ડાબ લીધી હતી લાઈ તો સાંદીની છે હ લાઈ તો આર ખોલતો ખોલ્યું તો દાદાને હાઈટકા ની કરે છે ભાભા પાછો આવ્યો આ કોઈને દેખાડતી નહીં આ કરે છે આટલું આ ખર્ચા છે આવો ખબર છે માયો કેટલા લે એ આ કરે છે ખાણીને દસ્તો લાવીને ખાંડીને બે બૂકડો મારી જાય બાકી દેખાડવા દેતી કોઈ આ પાકો પાછો ઘી આવ્યો એ તો સાહેબ ભાગ્ય બીના પાવત નાહી